નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડા દિવસ પૂર્વે મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં દિવ્યાંગ સુરેશભાઈ પરમાર નામના વ્યક્તિ દ્વારા ભાવનગરના શિહોરમાં ચાલતા ચાંદની ક્લિનિક ડોક્ટર દીપકભાઈ ભટ્ટીના પત્ની ડોક્ટર પ્રતિમાબેન ભટ્ટી વિરુદ્ધ, જેઓ છેલ્લા 15 વર્ષથી ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતા હોય તેમજ પોતે ગાયનોકોલોજિસ્ટ તેવી ઓળખ ઊભી કરી ગામડાની ભોળી અભણ સ્ત્રીઓના આરોગ્ય સાથે ચેડા કરતા હોય તે અંગેની ફરિયાદ કરવામાં આવી હતી. જેઓ એક વિડીયો પણ મિસ્ટર ગુજરાત ન્યૂઝ ચેનલમાં તંત્રનું ધ્યાન દોરવા ચલાવવામાં આવ્યો હતો. ન્યૂઝ ચેનલમાં સમાચાર પ્રસિદ્ધ થતા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. જ્યારે ડોક્ટર દીપકભાઈ ભટ્ટી દ્વારા પ્રતિભાબેન ભટ્ટીના મેડિકલ સર્ટિફિકેટ મિસ્ટર ગુજરાત ન્યૂઝના એક્ટિવ રિપોર્ટર હસમુખ નિમાવત સાથે શેર કરવામાં આવતા તેની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તેમનું મેડિકલ સર્ટિફિકેટ તદ્દન ફેક અને બોગસ છે, જ્યારે સર્ટિફિકેટમાં લખેલું નામ પણ શંકાના દાયરામાં હોય તેવું લાગી રહ્યું છે. તપાસ કરતા વધુ હકીકત એ પણ જાણવા મળેલ કે દિવ્યાંગ સુરેશભાઈ પરમાર દ્વારા કરવામાં આવેલ તપાસની ફરિયાદ બાદ ડોક્ટર દીપકભાઈ ભટ્ટીએ પોતાની હોસ્પિટલમાં રહેલ સોનોગ્રાફી મશીન સ્વેચ્છાએ સીલ કરવામાં આવ્યું હતું. તો આ સોનોગ્રાફી મશીન જે સીલ કરવામાં આવ્યું તે કોના નામે અને કેટલા સમયથી ઉપયોગમાં લેવાતું હતું એ પણ એક તપાસનો વિષય બન્યું છે. જ્યારે બોગસ ગાયનેકોલોજિસ્ટ તરીકે છેલ્લા 15 વર્ષથી મેડિકલ પ્રેક્ટિસ કરી કેટલા વ્યક્તિઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થયા છે અને તપાસ માટે આજે ભાવનગર કલેક્ટર શ્રી, ભાવનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ શ્રી તેમજ ભાવનગર એસઓજીને લેખિતમાં અરજી કરવામાં આવી છે. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
ભાવનગરના શિહોરમાં એક ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસ ચાલી રહી છે, જે હું તમારા જાણમાં લાવવા માંગુ છું. આ પ્રેક્ટિસ કરનાર પ્રતિભા દીપક ભટ્ટી, જે કદાચિત 12મું પણ પાસ નથી, એ એઝ અ ગાયનેકોલોજિસ્ટ ભાવનગરના શિહોરમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. ગુજરાતના મેડિકલ કાઉન્સિલે ઇન રાઇટિંગમાં પણ કન્ફર્મ કર્યું છે કે પ્રતિભા દીપક ભટ્ટી નામની કોઈ પણ વ્યક્તિ એઝ અ ગાયનેકોલોજિસ્ટ એમના રેકોર્ડ્સમાં રજિસ્ટર જ નથી. આ વાતની જાણ મેં લગભગ 1-1.5 વર્ષ પહેલાં Special officer on duty vigilance Ahmedabad માં લેખિતમાં મેં જાણ કરી હતી. ઓલમોસ્ટ એક વર્ષ પહેલાં મેં ભાવનગરના આરડીડી ઓફિસર ઓફિસમાં પણ લેખિતમાં વાયા ઈમેલ મેં આની જાણ કરી હતી. જે રિપ્લાય હતો, જે ઇન્ફોર્મેશન ગુજરાત મેડિકલ કાઉન્સિલથી આવી હતી પ્રતિભા દીપક ભટ્ટીના કન્ફર્મ કરતા કે એ રજિસ્ટર્ડ ગાયનેકોલોજિસ્ટ નથી, એ સાથે એમના ક્લિનિકના ફોટોઝ ને ક્લિનિક બોર્ડ એના ફોટોઝ મોકલાવ્યા હતા. પણ આજ સુધી એ બાબતમાં કોઈ પણ એક્શન લેવામાં કદાચ આવ્યું નથી, કેમ કે એ વ્યક્તિ હાલમાં પણ પ્રેક્ટિસ કન્ટિન્યુ રાખી છે. અમુક ઓલમોસ્ટ એક મહિના પહેલાં મેં ભાવનગર સીડીએચઓ ઓફિસમાં પણ આની જાણ કરી હતી, બતાવતા કે મેં બધે જગ્યાએ જાણ કરી છે આ ઇલીગલ મેડિકલ પ્રેક્ટિસની, પણ ત્યાંથી પણ મને કાંઈ પોઝિટિવ રિસ્પોન્સ આવ્યો નથી. આટલી જગ્યાએ કમ્પ્લેન કર્યા પછી પણ કંઈ એક્શન લેવામાં નથી આવ્યું. અને જે પ્રતિભા દીપક ભટ્ટી છે એ હાલમાં જ લાસ્ટ યર કદાચ એક ટાણાના ગવર્મેન્ટ મેડિકલ સેન્ટરમાં એક કેન્સર પેશન્ટ્સ માટે એક કેમ્પ યોજાયો હતો, એ એમાં પણ ઇન્વોલ્વ હતા. એ ત્યાંના કેન્સર પેશન્ટ્સને પણ તપાસી રહ્યા હતા, એના પણ ફોટોઝ અને મેં મોકલેલા હતા સીડીએચઓ ઓફિસરનો ઈમેલ આઈડી પર. એમના સાથે મેં ફોન પર વાત કરી હતી આ બાબતમાં, પણ તોય આજ સુધી એમાં કંઈ એક્શન લેવામાં આવ્યું નથી. સર, મારે બસ એટલું જ છે કે આ જે પણ ઇલીગલ મેડિકલ પ્રેક્ટિસ ચાલી રહી છે એ બાબતમાં સ્ટ્રોંગથી સ્ટ્રોંગ ઇન્વેસ્ટિગેશન અને એક્શન લેવું એ બહુ જરૂરી છે, કેમ કે <clears throat> એક વ્યક્તિ જે કદાચ 12th pass પણ નથી, આજે ખુલ્લેઆમ as a gynaecologist medical practice કરી રહ્યા છે અને માસૂમ સિટીઝન્સ જે છે ત્યાંના સિહોરના, એ લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સર, એક લિટરલી કહેવાય તો બધા ગવર્મેન્ટ ઓથોરિટીઝનો અને સિટીઝન્સનો બધાનો મજાક ઉડાવ્યો છે એવું છે સર, બસ પોતે પૈસા કમાવા માટે.